નમસ્કાર મિત્રો, અમારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ચૈત્ર નવરાત્રિની વાત કરવા જઈ રહ્યા છીએ. મિત્રો, ચૈત્ર નવરાત્રિ શરૂ થતા પહેલા કામ જરૂર કરી લેજો. જાણો કયું કામ કરવું અને શું કરવું આ સ્ટોરીના માધ્યમથી, તો પૂરી સાંભળવા નમ્ર વિનંતી. ચૈત્રી નવરાત્રી દરમિયાન મા દુર્ગાના નવ સ્વરૂપોની સતત 9 દિવસ સુધી ખૂબ જ વિધિપૂર્વક પૂજા કરવામાં આવે છે. ભારતમાં નવરાત્રીનો તહેવાર ખૂબ જ ધામધૂમથી ઉજવવામાં આવે છે. નવરાત્રીનો તહેવાર વર્ષમાં 4 વખત આવે છે, જેમાં ચૈત્ર અને આસો મહિનામાં આવતી નવરાત્રીનું વિશેષ મહત્વ છે. ચૈત્રી નવરાત્રી દરમિયાન મા દુર્ગાના નવ સ્વરૂપોની સતત 9 દિવસ સુધી ખૂબ જ વિધિપૂર્વક પૂજા કરવામાં આવે છે. આ વખતે ચૈત્ર શુક્લની પ્રતિપદા તિથિ 8 મીટર એપ્રિલે રાત્રે 11:50 કલાકે શરૂ થશે અને બીજા દિવસે 9 મીટર એપ્રિલે રાત્રે 8:30 કલાકે સમાપ્ત થશે. આવી સ્થિતિમાં 9 એપ્રિલથી ચૈત્રી નવરાત્રીનો પ્રારંભ થશે. નવરાત્રી શરૂ થાય તે પહેલા કેટલાક કામ પૂર્ણ કરી લેવા જોઈએ. તેનાથી માતા રાનીના આશીર્વાદ પ્રાપ્ત થાય છે. ચૈત્રી નવરાત્રી શરૂ થાય તે પહેલા કરો આ કામ. નવરાત્રી શરૂ થાય તે પહેલા આખા ઘરને સારી રીતે સાફ કરી લો. એવું માનવામાં આવે છે કે જે ઘરમાં ગંદકી હોય અથવા જે ઘરમાં હંમેશા અવ્યવસ્થા હોય ત્યાં માતા રાની પ્રવેશતી નથી. જો તમે દેવી દુર્ગાના આશીર્વાદ મેળવવા માંગતા હોવ તો નવરાત્રી પહેલા આખા ઘરની સફાઈ કરો. જો ઘરના મંદિરમાં કોઈ તૂટેલી મૂર્તિઓ અથવા ફાટેલા ફોટા હોય તો તેને ઘરની બહાર ફેંકી દો. નવરાત્રીના પહેલા દિવસે કલશની સ્થાપના કરવામાં આવે છે. તમે જ્યાં કલશ સ્થાપિત કરો છો તે જગ્યાને સારી રીતે સાફ કરો. નવરાત્રી શરૂ થવાના એક દિવસ પહેલા આખા ઘરમાં ગંગાજળનો છંટકાવ કરવો. આ પછી ઘરના મુખ્ય દ્વાર પર સ્વસ્તિક બનાવો. માતાના સ્વાગત માટે દરવાજા પર સ્વસ્તિક બનાવવું ખૂબ જ શુભ માનવામાં આવે છે. નવરાત્રી ઉપવાસ અને પૂજા માટેની સામગ્રી અગાઉથી એકત્રિત કરો. જો તમે 9 દિવસ માટે ઉપવાસ કરો છો તો નવરાત્રી શરૂ થાય તે પહેલા બિયા સાથેનો લોટ, ચોખા, સાબુદાણા, રોક મીઠું, ફળો, સૂકો મેવો અને મગફળી જેવી વસ્તુઓનો ઓર્ડર આપો. નવરાત્રી દરમિયાન માતાના નવ સ્વરૂપો અને નવ રંગોનું વિશેષ મહત્વ છે. માતાના દરેક સ્વરૂપને એક રંગ સમર્પિત છે. આ નવમાંથી કયા દિવસે તમે કયા કપડાં પહેરશો તે અગાઉથી પસંદ કરો. તેનાથી તમને માતા રાનીની પૂજા કરવામાં સરળતા રહેશે. નવરાત્રી દરમિયાન 9 દિવસ સુધી હજામત કરવી, વાળ કે નખ કાપવા અશુભ માનવામાં આવે છે.
તેથી જો તમારે આ બધી વસ્તુઓ કરવી હોય તો navaratri શરૂ થાય તે પહેલા તેને પૂર્ણ કરો. જો તમે માંસાહારી છો તો નવરાત્રિની શરૂઆત પહેલા ઘરમાંથી તમામ તામસિક ખોરાક કાઢી નાખો. લસણ અને ડુંગળી પણ છોડી દો. નવરાત્રાના દિવસોમાં સાત્વિકતાનું સંપૂર્ણ પાલન કરવામાં આવે છે.